અરે મામા, આ હું કરો છો તમે? એ હંધુય મૂકી દો, હું કરી નાખીશ. અને જો તો ખરા, આ દી ચડ્યો છે, તમે વાડીએ જવાની તૈયારી કરો.
દીકરી, તું અહીંયા છો ને તે મારે સારું છે. આ ઘરની અડધી જવાબદારી તે ઉપાડી લીધી છે અને આ ઘરે ઘરે કપાતર છે ને એ કોઈને કહેવાની જરૂર નથી. મને તો એમ થાય છે ને કે આખી ડોલ એની માથે ઊંધી વાળી દઉં.
રહેવા દો મામા, આ હું કરો છો? મૂકી દો.
અમારા જુવાન લોહીની તમને અદેખાઈ આવતી હોય તો હું શું કરું? હા, તમને કોઈ હમ આપ્યા કામ કરવાનું? અરે ન કરો ને કામ.
ભાઈ, તું આ હું બોલસ? તું જરા જોતો ખરા કે કોની સામે બોલે છે એમ. આ મામા તારા બાપુજી છે, એની ઉંમરમાં ને તારી ઉંમરમાં કેટલો ફરક છે. જરા જોતો નથી બોલવા પહેલા તું.
આવી મામા વાળી, હે? આ હંધુ તારા હિસાબે થયું છે. હા, તું આવી છો ને પછી જ મારા બાપુને રૂપિયાની લાય લાગી છે અને આ કમાવામાં હા આંધળા થઈ ગયા છે. પણ મારા હાટું હંધુય ભેગું કરી રાખ્યું છે. બાકી મારા જેટલું તો એને કમાઈ જ લીધું છે. અને સાંભળી લે, આ હું ખાટલે ખાવ, ખાટલે હું કે ખાટલે તાગર ધીના કરું ને તોય ખૂટે એમ નહીં. હા, તારો બાપ એટલે કે મારો ફુવો, હા તને નોંધારી મેલીને અહીંયા વયો ગયો અને એટલે જ આ બધું મારે સાંભળવું પડે છે ને.
મામા, મામા રેવા દો, મામા, મામા રેવા દો.
કુંકર ઊભો થા તો, ઊભો થા. તને ખબર છે તું આના કોના પ્રતાપે જલસા કરે છે? અરે તારે કામ ન કરવું હોય ને તો કાંઈ નહીં, પણ આ તારી જીભડી છે ને ડાબલીમાં રાખજે. હવે જો તારી જીભડી આડાવડી થઈ ગઈ છે તો મારાથી ખરાબ માણસ કોઈ નથી, બરાબર?
આમ તો તમે ઈ જ છો ને. હા, પોતાના હગા દીકરાને હકે હુવાય નથી દેતા અને આ પારકી દીકરીને વાલ કરો છો. આખી દુનિયા જાણે છે કે તમે મારી હારે અન્યાય કરો છો.
ભાઈ, આવા કડવા વેણ ન બોલ. મારાથી જેટલું ઋણ ચૂકવા હે ને એટલું હું મામાનું ઋણ ચૂકવીશ. હું સમજુ છું કે એણે મને મોટી કરી છે, આટલા વરસ આ ઘરમાં જગ્યા દીધી છે. તને ખબર છે ને કે આખું ગામ મારા મા બાપ વિશે જેમ તેમ બોલે છે, પણ એ વાતનું મને કોઈ દુઃખ નથી. દુઃખ તો મને એ વાતનું છે કે તું એ બધા માણામાં ભળીને બોલસ.
ના દીકરી, તારે જરાય મૂંઝાવાની જરૂર નથી. જ્યાં સુધી આ તારો મામો જીવતો છે ને ત્યાં સુધી તારો વાળ કોઈ વાકો નહીં કરી શકે. અને આ રખડું, જુગારી, કામસોર, એનાથી બીવાનું હોય? અરે બેટા, ગામના મોઢે ગહણા ન બંધાય. તું તો કાલ સવારે હારે વહી જાય, મારે આને સુધારવો તો પડશે ને. એટલે મહેરબાની કરીને તું અમારી વચ્ચે નહીં આવતી.
મામા, રહેવા દો ને.
ગામના પાદર જાઉં છું. હા હા, ગામના પાદરે જઈને હું હુઈ. ભૂંડા લાગશો તમે લાગશો, હું નહીં, સમજ્યા? ભલે આખું ગામ વાતું કરતું.
જોયું, જરા પણ એને નાલાયકને શરમ નથી આવતી. આ દૂધ પાણી છે ને, આ એરુનો ઉછેર ન કરાય. અને જો એને ઠેકાણે આવશે ને એટલે તરત ઘરે જ આવશે, પણ મહેરબાની કરીને એને પાછળ મનાવવા નહીં જાતી. અને હું જાઉં છું વાડીએ, અને તું સંભાળીને રહેજે.
એ નારદભાઈ, હું શું કહું, હા તમારી કુંડીમાં પાણી ભરેલું છે તો અહીં હું લુગડા ધોઈ નાખું?
ગામની નદીઓમાં હજી પાણી વહે જ છે, તો પછી કપડાં વહેતા પાણીમાં ધોવાય કે આ બંધિયાર પાણીમાં?
નારદભાઈ, મને છે ને નદીએ કપડાં ધોવા જવામાં કોઈ વાંધો નથી, પણ તમને તો ખબર છે ને આ આજકાલની વંઠેલ પ્રજા, આ ગામના છોકરાઓ, અહીંયા અમે બાઈઓ માણસ કપડાં ધોતી હોય ને પાછળથી એ લોકો હું કરવું કાંઈ સમજાતું નથી.
જુઓ, તમે આ જીભ તમારી તલવારની જેમ વાપરો છો તો પછી હાથ પણ તલવારની જેમ વાપરો ને. અરે એવા વંઠેલ છોકરા હોય ને એને બે ઊંધા હાથની ઝીકી દેવાય એટલે ક્યારે હામું ન જોવે.
હાવ હા શું કીધું? હા, પણ શરમ કરીએ છીએ, આ વેવાય વેલા ખરા ને, એટલે ક્યાંક કોકને ખોટું લાગી જાય, ન બોલવાનું બોલાઈ જાય, બાકી હાથ અને જીભ બંને બરાબર જ હાલે છે અમારા.
હા, તમે કોની વાત કરો છો?
ઓ, હવે તમે નવા બનશો નહીં? તમારા અનીસની બીજા કોની વાત કરવાની હોય?
તમારી હારે કાંઈ જીભા જોડી કરી હોય ને તો વાત કરો, આજે એની ખેર નથી.
હા, મારો ભાઈ તો બિચારો વયો ગયો ઉપર, તમારી બેને બીજું ઘર કરી લીધું, પાછળ વધી એની છોડી. હું તો એને રાખી જ લોત, પણ તમને બહુ પડારા હતા, ભાણેજનું બહુ હતું, આમાં મારો શું વાંક છે?
જો પાર્વતીબેન, અત્યાર સુધી મેં મારી ભાણીની ફરિયાદ ક્યારે તમારી આગળ નથી કરી, એટલે મહેરબાની કરીને આ વાતમાં છે ને મારી ભાણીને વચ્ચે નહીં લાવતા. અને આમ પણ મારી ભાણી મારા ઘરે સુખી જ છે, એટલે એની ચિંતા કરવાની તમારે જરૂર નથી.
હમ ચિંતા તો થાય જ ને ભાઈ, એ તો કહેવાનું છે. આ જે ઘરમાં જુવાન દીકરી હોય અને એની કાંઈ સલામતી ન હોય તો એ દીકરીની ચિંતા ન થાય?
અને આમે આવા વંઠેલ દીકરા હોય એ ઘરમાં દીકરીઓની સલામતી શું હોય? મને તો મને તો ચિંતા થાય છે મનીષાની. અને આમે તમારો અનીશ ક્યાં એનો હગો ભાઈ છે?
બસ પાર્વતીબેન, આ શબ્દ બોલ્યા એ બોલ્યા, મહેરબાની કરીને હવે ફરીવાર આ શબ્દ નહીં બોલતા. જો એવો સમય આવશે ને તો હું મારા દીકરાના ઘરની બહાર કાઢીશ. બાકી મારી ભાણીને હું એની આસ નહીં આવવા દઉં.
હા, તે ઊંચા અવાજે બોલવાની કાંઈ જરૂર નથી. જે દી આવું કરો ને એ દી કેજો, ગામમાં પોકારી પોકારીને બોલજો. મોટા આયા મારી સામે હાના તાલુકા લો છો? કપડાય નથી ધોવા દેવાને પાછા બોલ બોલ કરવું. નદીએ જાઓ, નદીએ જાઓ.
આ છોકરી હજુ સુધી કેમ નહીં આવી હોય? ઘરે ખબર તો નહીં પડી ગઈ હોય ને? કેટલી ઘણી થઈ. હમ આ કાયમની ટેવ છે તારી. એક તો પેલા મોડા આવવાનું અને પછી આવા બધા નખરા કરવાના. અહીંયા જીવ તાળવે ચોંટી ગયો હોય કે એના ઘરે ખબર તો નહીં પડી ગઈ હોય ને. અહીંયા મારે મારી માથી છુપાઈને આવવાનું અને ન્યા મામાથી.
સાચી વાત છે, હા સાચી વાત છે. પણ હવે આ વડીલ વટવાળા હોય તો એમાં આપણે શું કરીએ? જો આપણે બે બહેનોને તો ભળે છે ને, તો તું એ વાતની મજા લે ને.
હારું હવે હાલે,
શું છે?
તોરણ છે એમાં મેં બનાવ્યા છે. આ કાલે હવારે તારો સંબંધ પાકો થઈ ગયો તો હાંધો એ કોણ કરીને દે તને? એટલે નવરી હતી ને તો બનાવી દીધા.
સાચું કહું, આ જગતમાં સૌથી મોટામાં મોટી ખોટ હોય ને તો એ માની. પણ મારી બેન એવી છે ને કે મને કોઈ દી માની ખોટ ન વર્તાવા દીધી. પણ મને એ ન સમજાતું કે આ ફઈ આવા અને તું આવી, આ ફઈના એકેય ગુણ તારામાં નથી ઉતરા ને, એ નવાઈની વાત છે. બોલ
શું કરવું, આ આપણી પેટી છે ને એ હંધુ એ ભૂલી જાય અને આગળ વધવામાં માને છે, અને એ લોકોની પેટી બધું યાદ રાખવામાં. એટલે જ તે જૂની હંધી એ વાતોને છે ને હું મનમાં નથી લેતી, હંધુ એ ભૂલી જાઉં છું.
હિના, આ તને ક્યાંક એ વાતની તો બીક નથી ને કે તારી માને ખબર પડી જાય તો તારો વારો કાઢશે?
જવા દે ને હવે, એ લોકોના વેરમાં આપણે થોડી સંબંધ પૂરા કરી નખાય. અને એમાંય તે આજે તારા બાપ જીવતા હોત, એમની હયાતી હોત તો એ જ મને સામેથી કહેત કે હું તારું ધ્યાન રાખું, તું મારું ધ્યાન રાખે, આપણને સામેથી હારે રહેવાનું કહેત.
શું થયું? જોઈ ગયા કોઈ?
ના ના, વાહ તારી હિંમત, મોટી મોટી વાતો કરસ. સાંભળ, આ બહુ ટાણું થઈ ગયું છે. આ અનીશ છે ને એ રિહાઈન પાદરે હુવા જતો રહ્યો છે. જો ભૂલે શું કે ઘરે આવ્યો ને મને ન ભાડીને તો કેટલાય ધમ પસાડા કરશે. હાસુ, આ મામાનો દીકરો છે પણ ભાઈ જેવા કોઈ ગુણ નથી. દિવસે ને દિવસે બગડીને ધૂળ થયો છે. અને હિના, જો આપણને બેમાંથી એકય આમ જોઈ ગયા ને, એટલે કે મામા અને અનીશ બેમાંથી એકય, તો દુઃખ લાગશે ને, તકલીફ થાય એ લોકોને. એના કરતા હું જાવ હવે.
હે ભગવાન, હવે આખલા જેવા જણનો છે ને એક જ ઈલાજ છે, એને ખીલે બાંધી દેવો જોઈએ. એક કામ કરીને આના લગ્ન કરાવી દે. આ લગ્ન કરાવી દે હો તો થોડો સુધરી જાય, થોડા હારા લખણ આવી જાય, પરિવર્તન આવી જાય. આ મામાને કહીને છે ને એને લગ્ન કરાવી દો.
એટલે વિચાર તો બહુ સારો છે, પણ મામા માને ને તો થાય. વિચાર તો બહુ સારો કર્યો છે. જો મારા મામા.
મોડું નથી થતું? હમણાં તો જાઉં તું ને.
હા હા, મોડું થાય છે, હેલ હવે.
નકામા તારો ભાઈ ને મારી માં એકબીજાની સામે આવી જાય ને તો એકાદાને ખૂન કરી નાખશે.
મામા આવું ન બોલાય. હારું હાલ હવે હું જાઉં. ચાલ, ધ્યાન રાખજે હો.
હા, દુનિયા ઉપરની નીચે કાં ના થઈ જાય, પણ માં માં કદી કોઈની મરશો નહીં. અને જો માં વગરનું સંતાન તમને સોંપે ને તો એને તરછોડશો નહીં. લોહીની પીડા જો લોહી જ ન સમજે, ન સમજે કોઈ બીજું ત્રીજું. થોડી ખુશી ખાતર પોતાનાને છોડી પારકાના સંગમાં જોડાશો નહીં.
મામા પાણી. આ તમે વાડીએ ગયા હતા ને ત્યાં ઓધા મામા આવ્યા હતા, એના છોકરાની કંકોત્રી દેવા. લગ્ન છે ને, તમારી રાહ જોઈ ઘણી વાર બેઠા, ચા પાણી પીધા, પણ પછી તમે ન આવ્યા એટલે વયા ગયા.
અરે આ જગાના લગ્ન થાય છે એમ ને?
હા
જો આ જગાના લગ્ન થઈ જાય ને એટલે એના માવતરને ચિંતા ઓછી થાય. અને આમ જોવા જઈએ ને તો દીકરો હોય કે દીકરી, સમયસર લગ્ન થાય એટલે માવતરને ચિંતા ઓછી થઈ જાય.
મામા, તો પછી એવું કરો ને, આ મારા લગ્નનું વિચારવાનું મૂકી દો અને ભાઈના લગ્ન પહેલા કરો. કદાચ એવું બને ને કે આવનારી બાઈના પગ હારા હોય, સુકનવાળી હોય તો ભાઈ સુધરી જાય.
તું એને સુધરવાના સપના જોવે છો, તું એને હજી સારી રીતે ઓળખતી નથી. અરે હમણાં હું પાદરેથી આવ્યો ને તો આ લાટ સાહેબ સિગારેટ પીને ધુવાડા કાઢીને મોજ કરતો હતો, અને હું પાસે ગયો ને તો મારા બેટામાં શરમ જેવો સાટો નહીં.
મામા, તમારી વાત તો સાચી છે. ભાઈ છે તો વાયડો, આને છે ને કોઈ માથા ભારે બાઈ હોય ને તો જ પૂગે. એટલે જ્યાં લગ્ન કરાવો ને ત્યાં બાઈ જોવી પડશે. હે ભગવાન, મારા ભાઈના જીવનમાં એવી માથા ભારે બાઈ આવી જોઈએ ને કે એને સીધો દોર કરી નાખે. સાચી વાત ને?
હા હો બેટા, એ તારી વાત સાચી. જે છોકરા બાપના વાયરા ન વળે ને એને કોઈ માથા ભારે આવીને હરાવે ને તો આપોઆપ પાછા વળી જાય.
એટલે એનો મતલબ એમ કે બાપના વાયરા ન વરે ને એ બાઈના વાયરા વરે.
એ સો ટકાની વાત છે હો. હાલ હાલ, હવે પાણી તો પાયું પણ મારે ચા પણ પીવી છે. હાલ.
હાલ.
હા.
હા, આખી નાત જમાડવાની હતી તો એટલો વજન ભર્યો છે આમાં, થોડું ઓછું ન ભરાય?
મૂંગી મરને, આ કોક સાંભળશે તો હું વિચારશે? હા, લોકો કહે કે પાર્વતી આવી જબરી ને એની છોકરી નમાલી. આ બે ડબ્બા છે અંદર, લાડવાનું દળવાનું છે.
આ તમને મારી જરાય દયા નથી આવતી? આ તમારી દીકરીની દયા આવે કે નહીં તમને?
દયા આવે છે ને, પણ ઓલી મનીષાની. આ તને તો હું કાલ પરણાઈ દઈ, પણ આ એનો મામો એને કઈ રીતે પરણાવશે? અને નહીં પરણાવે ને તો ગામ આખું માછલા મારા માથે ધોવે.
હું કામ? આ તમે ક્યાં એને મોટી કરી છે કે તમને ઉપાધિ હોય? એનો મામો જીવે છે તો એ જોઈ લે ને હાંધું, તમે હું કામ ઉપાધિ કરો છો?
એ જ તો ઉપાધિ છે ને. હા, આવતીકાલે મારા ફઈનો દીકરો આવે છે મહેમાનને લઈને તને જોવા માટે. હંધુય પાક્કું જ છે, એટલે જ તો આ લાડવા કરવાના છે, બે ડબ્બા લાડવા કરવાના છે.
નહીં એટલે મને પૂછવા પૂછવાનું કે નહીં? સીધી હા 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 મને ગમશે ને તો જ હા પાડી, નહીં તો જય શ્રી કૃષ્ણ.
એ એ આનું જય શ્રી કૃષ્ણ. હા હા, તારે મનીષા પહેલા પરણી જવાનું છે અને એ હંધુય હું જોઈ લઈ, તારે કઈ જોવાની જરૂર નથી. પછી જોઉં છું એનો મામો એને કેવી રીતે પરણાવે છે, જોઈ લઈ હું હંધુય.
હા, તમે માં જ છો કે પછી?
માં જ શું? હ, પણ મારા કરમની કઠણાઈ છે કે નણંદ ભોજાઈ એક જ ગામના. હવે હાલ હવે ટાટિયા મારા હાલતા નથી ને સવાલ પર સવાલ કરે જાય છે. હાલે પકડ. હે ભગવાન, આ ટાટિયાએ તો બહુ કરી.
નહીં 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 નહીં, હા તો ન થઈ શકે. હા, જે થાય છે ને એ બહુ ખોટું થાય છે. હા, મારે જ મારા હાટું કંઈક કરવું પડશે. હા, કોક માથા ફરેલની મદદ લેવી પડશે, હા, તો જ સમજશે, બાકી સમજે એમ નથી. પણ મારી મદદ કરશે કોણ?
હા, વંઠેલને કીધું તો છે, આવે ને તો હારું. આ નકામો મને કોક એની હારે જોઈ જાય ને તો એ વાંધા. એ કોકને કહી દે તો મુવો ક્યાં રહી ગયો?
બોલ, તારા જેવી જસુંદરને આ હાવજની હું જરૂર પડી?
અરે મારે હાવજની કાંઈ જરૂર નથી, મદદની જરૂર છે. કરીશ? ભગવાન,
માગી માગી પણ ખાલી મદદ માગી. અરે જો તે કીધું હોત તો અહીંયા ને અહીંયા મારો જીવ ઢાળી દેત.
હા પેલા મારી વાત તો સાંભળી લ્યો, પછી જે કેવું હોય ને એ કહેજો. મારે છે ને હક પણ નથી કરવું, હગાઈ નથી કરવી, એટલે તમારે છે ને
હે છે આ તારો દિલદાર તો તને ફિકર શાની? અરે છે આ તારો દિલદાર તો તને ફિકર શાની? આજથી હું તારો રાજા ને તું મારી રાણી.
આ શેર શાયરી છે ને એ બંધ કરી દે, અને જે કહું ને એ કાન ખોલીને સાંભળ. કાલે મને છોકરો જોવા આવવાનો છે, ગમે એટલો રૂડો રૂપાળો હોય પણ મારે હક પણ નથી કરવું. તારે એને રોકવાનો છે, તારે એને કહેવાનું છે કે આપણા બંને વચ્ચે લફડું છે અને ત્યાંથી જ ભગાડી મૂકવાનો છે. આટલું કામ તો થાય ને તારાથી, કે એ નહીં થાય?
કામ તો તારું થઈ જાય, પણ તે મને માર્યું કા?
જો આ તારે છે ને નકલી હીરો બનીને રોફ ઝાડવાની જરૂર નથી, તારે અસલી હીરો બનીને મારા ઘેરે આવવાનું છે અને મારું હક પણ નથી થવા દેવાનું. હં
હા
સમજો?
ના.
હે મારા રામ, જો સાંભળ.
બસ આટલું જ કરવાનું છે. આ તે દાવ રમ્યો છે નકલી પ્રેમનો, પણ હું પરચો બતાવીશ અસલી પ્રેમનો. તે દાવ રમ્યો છે નકલી પ્રેમનો, પણ હું પરચો બતાવીશ અસલી પ્રેમનો. તું ચાહે એ જ થશે, વિશ્વાસ રાખજે. તું ચાહે ને એ જ થશે, વિશ્વાસ રાખજે. પણ દીવાની હક આપું તને અસલી પ્રેમનો, અસલી. હોઈ ગઈ. આમ તો સારું કર્યું. આવડી મોટી શાયરી જો સાંભળી જાત ને તો બે લાફા પડત બીજા. થઈ જાહે, થઈ જાહે.
હા હિના, આમ મને તો એમ હતું કે તું મને અહીંયા બોલાવીને હગાઈના પેડા આપીશ, પણ મુઈ તે તો હગાઈ જ ન થવા દીધી.
આ તો નસ થવા દઉં ને એ તો મેં મારી બુદ્ધિ વાપરીને એટલે હગાઈ ન થઈ. હા, ગમે ને લગ્ન કરીને જિંદગી થોડી બગાડી નાખવાની હોય. અને જ્યાં લગ્ન તારા લગ્ન ન થાય ને ત્યાં સુધી તો મારા લગ્નનું વિચારવાનું જ નથી.
હા તો એક કામ કર, આ તને જેવો ગમે ને એવો મૂર્તિઓ ગોતીને મને પવણાવી દે, બીજું હું.
મને તો છે ને મરદ મુસાળો, હિંમતવાળો, અનીસ જેવો છોકરો.
કરી દીધું ને તારું કામ? હે, તો પછી લાવ લાવ મારું મહેનતાણું લાવ.
હા, ડરવાની જરૂર નથી. આ ઈ જ છે જેને મહેમાન ભગાડવામાં મને મદદ કરી હતી. હાલે હાલે તારું મહેનતાણું.
ભાઈ તું પૈસા લઈશ એ મારી બેન પાસેથી?
ન જ લેવાય, તારી વાત સાચી છે, લેવાય જ નહીં, પણ લેવા પડશે, કારણ કે મારા કામ જ એવા રહ્યા ને.
હા આપી દે. કેમ?
હે, આ હંધાય મારા વખાણ કરે છે, મારા કામના વખાણ કરે છે, એટલે મને ખબર છે ત્યાં સુધી મને કોઈ છોડી નહીં આપે. એટલે હવે જો આ છે જે છે એ મારો આધાર. અને રહી વાત આની, તો આને આના લગ્ન નહીં થાય હવે. આવી રીતના છોકરા ભગાડતી રહે તો વિચાર કર, એને કોણ પરણવાનું એની હારે? અમારે બંને આખી જિંદગી છે ને આ રસ્તાઓ જ માપતા રહેવાનું છે.
રેવા દે રેવા દે હો, જેનું કોઈ ના હોય એનું હોય ભગવાન.
હું?
ભગવાન.
જેનું સાંભળ આખું, જેનું કોઈ ના હોય એનું હોય ભગવાન.
હા હા,
એને પણ ક્યાં જોયું તું? સબરીનું ખાનદાન.
વાહ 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 મારી બેન. એક કામ કરો ને, જો આને રસ્તા માપવા ને તારે રસ્તા માપવા, તો બે એકબીજાનું કઈ વિચારી લ્યો ને. એટલે મારો મતલબ છે કે નસીબ ખુલવાના હોય તો ખુલી જાય. વિચાર કરો, હું પાણી પીને આવું.
નજર નીચી ઢાળે એટલે તું હા કહે ઈ પાકું. નજર નીચી ઢાળે એટલે તું હા કહે ઈ પાકું. તું જો કહે તો તારા ઘરે આવીને પ્રસ્તાવ રાખો. અરે જવાબ તો આપતી જા, અરે રૂપિયા તો લેતી જા, અરે વાત તો સાંભળ. હે
આ હંધાઈ પુસ્તક વાંચ્યા ને પછી એક જ્ઞાન તો મારામાં બહુ બરાબર આવી ગયું છે કે આ જે આંગણામાં દીકરી અને બહેનોને જાકારો મળે ને એ આંગણામાં છે ને ક્યારેય દેવતાનો વાસ થાય નહીં. આ દુઃખના ટકોરા જ પડે.
એટલી બધી ભાન પડે છે, પણ છતાંય મને જ્યાં ત્યાં પરણાઈ દેવી છે. કોણ જાણે હું ઉતાવળ છે મારા લગ્નની.
હમણાં જ પુસ્તકમાં વાંચ્યું કે દુઃખ દરવાજે ટકોરા મારે, હા ત્યાં દુઃખ આવ્યું એટલે કે તમારી પધરામણી થઈ. ના ના, ભૂલા પડ્યા.
બસ હો ફઈ, એ તો સારું કહેવાય કે તમે મારા હગા ફઈ છો, એટલે તમે જે બોલ્યા ને એ જાતું કરું છું. બાકી તમારી જગ્યાએ બીજું કોઈ મારા મામાને બોલે ને તો એને તો હું હોમાં ભંડારી દઉં.
હા, માકડ નહીં મોડું આવી ગયું, ટાળું જોઈને ઝીબડી લબ લબા લબ કરવા માંડી. અને ક્યાં છે હા તમારો નપાવટ નાલાયક દીકરો ક્યાં છે જેને મારા મહેમાનને પાદરેથી રવાના કર્યા અને ઈ ખોટું બોલીને કે મારી દીકરીનું એની હારે લફરું છે. હા
હા તો છે જ ને લફરું, પૂછી લો એને. આ શેર સાથે છે ને સવા શેર જ રહી શકે.
હા, મને અનીસ ગમે છે ને હું.
જુઓ પાર્વતીબેન, આ વાત વર્ષો પહેલા આવી જ રીતે મારે બેને મને કીધી હતી. મેં એને રોકી તો મને ઝેર પીવાની ધમકી આપી. તો આ વાતથી કોઈ રાજી ન હોય એટલે રાજી ખુશીથી મારા બાપે મારી બેનને તમારા ભાઈ હારે પરણાવી તો દીધી, પણ મોત આગળ તમારો ભાઈ લાસાર થઈ ગયો અને મારી બેન દુખાણી. પછી એને ઘરઘોડું તો કર્યું, પણ આ દીકરીને ન અપનાવી એમાં એનો શું વાંક?
નારદભાઈ, તમે આ હંધી વાત કરીને તો આજે હું મારા મનની વાત કરું છું તમને. મને વાંધો મનીષાથી કે તમારી બેનથી હતો જ નહીં, મને તો વાંધો મારા ભાઈથી હતો, જેને ખબર હતી કે હૃદય રોગથી પીડાય છે, છતાંય છતાંય તમારી બેન હારે લગ્ન કર્યા. અરે કોક પારકી દીકરીને આપણે દુખી કઈ રીતે કરી શકીએ?
ભૂલી જાઓ ને જૂની વાતો, કોણે હું કર્યું, હું કામ કર્યું.
એ બધું હવે આપણે પકડીને કેટલા દી બેહવાનું છે? જો ઉંમરથી વધારે કોઈનો ગુસ્સો ન થતો આવી વાત સાંભળીશ, એટલે જ કહું છું, આજ નહીં તો કાલ માફી માંગવી છે અને માફી દેવી જ છે, તો અટાણે જ દઈ દ્યો ને. અને અમે આ જૂનું ગાવા નથી આવ્યા, અમે નવું માગું લઈને આવ્યા છે. જો તમે હા પાડો ને તો અમે નવા સંબંધમાં બંધાવા માંગીએ છીએ.
મનીષા, હા, મારા બા હા પાડે કે ન પાડે, પણ એક વાત તો પાકી છે કે હું લગ્ન તો અનીશ હારે જ કરી. મને મારી બા કૂવામાં નાખે એના કરતાં તો સારું છે ને કે મારા મનગમતા વ્યક્તિ સાથે હું કૂવામાં પડું. અને બા, મને આના ઉપર બહુ વિશ્વાસ છે કે એ મને જીવથી વધારે સાચવશે.
નારદભાઈ, મને પાપ લાગે એટલે હું ના જ પાડું ને. હા, મારા ભાઈની આત્મા સપનામાં આવીને રોજ મને પૂછે છે કે મારી મનીષાને હાચવે તો છે ને? હું હા કહું ને એટલે જતો રહે. પણ આજે મને સમજાણું કે એને એની દીકરીની ચિંતા છે.
હા, સાંભળો, હવે તમારા ભાઈ સપનામાં આવે ને તો એમને કહી દેજો કે આ હિના પરણે ને ઈ પેલા મનીષાના લગ્ન થઈ જાય, એટલે એમને ચિંતા કરવાની જરૂર નથી. હા, બીજી વાર સપનામાં પછી નહીં આવે. હા
આ શેર ને સવા શેર પસંદ હોય તો એમાં હું શું કરી શકું? પણ નારદભાઈ, એક વાતની ચોખવટ કરી લઉં છું કે આ મનીષાને જોવા માટે મહેમાન આવે ને તો તમારા વંઠેલ દીકરાને કહી દેજો કે મહેમાનને પાદરેથી પાસા ન વાળે હો.
હા હા, બરાબર છે. હા હિના, હા તું છે ને, હા મતલબમાં મને એટલો સુધારી દેજે ને કે આ તારી માની નજરમાંથી હું વંઠેલ મટી જાઉં. હા
જોયું પાર્વતીબેન, આ લોહીના સંબંધ હોય ને એને એકબીજાનું પેટમાં બળે. એ તો તમે આજ નજરો નજર જોઈ લીધું ને.
હા, હવે અહીંયા ઊભા રહો કે પછી અંદર આવીને ગોળ ધાણા ખાઓ?
હા હા, હાલ હા.
હાલો હાલો.